વિદ્યાર્થી મિત્રો, All in One Study Digital ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જવાહર નવોદય પ્રવેશ પરીક્ષાની આપણે તૈયારી કરી રહ્યા છીએ ત્યારે ભાષા ગુજરાતી, ગુજરાતીમાં આપણે વાત કરેલી એ પ્રમાણે ચાર પેરેગ્રાફ પૂછાય છે. ચાર પેરેગ્રાફના એક પેરેગ્રાફમાં પાંચ પાંચ પ્રશ્ન આપવામાં આવેલા હોય, એ પાંચના આપણે ઉત્તરો આપવાના હોય છે. તો ફકરાને આપણે રિવિઝન કરવું છે ત્યારે આપણી પાસે એક ફકરો આપેલો છે. અગાઉ આપણે બે ત્રણ પેરેગ્રાફ જોયા છે, એના જેવા જ પેરેગ્રાફ આપણે નવા જોઈએ. કહેવામાં આવ્યું છે કે અજીતનો જન્મદિવસ હતો, તેના બધા જ મિત્રો અને સંબંધીઓ ભેગા થયા. હવે સ્વાભાવિક છે, આપણો જન્મદિવસ હોય તો એની મિજબાની માટે આપણે આપણા મિત્રોને ઘરે ઇન્વિટેશન આપતા હોઈએ છીએ. એવી રીતે અજીત છે એમણે પણ એના બધા જ મિત્રોને ઇન્વાઇટ કર્યા હતા. તેને ઘણી ભેટ મળી. ભેટ, સોગાદ, આપણે ઇંગ્લિશમાં એને ગિફ્ટ કહેતા હોઈએ. આ બધું ઘણું મળ્યું. એને મળેલી ભેટમાં ચોપડીઓ, રમકડા, કપડા, આ બધું એમાં હતું. અજીતની કાકીએ તેને એક આશ્ચર્યજનક ભેટ આપી. અચરજ પમાડે એવી ભેટ હતી. અને એ શું છે? તો કે એક ગુલાબનો છોડ. એની કાકી છે એમણે એમને એક ગુલાબનો છોડ આપ્યો. અજીતને કાકીની ભેટ સૌથી વધુ પસંદ આવી. બધી જ ભેટ આપી હતી, એમાંથી સૌથી સૌથી વધારે પસંદ એને એના કાકીએ આપેલી જે ગુલાબના છોડની ભેટ છે તે લાગી. તે તેને તે દોડીને બગીચામાં ગયો અને ત્યાં એમને રોપી દીધો. ગુલાબનો છોડ હતો એને બગીચામાં રોપી દીધો. અજીત રોજ તેને પાણી પાતો. જ્યારે સવારે ઉઠે દોડીને જોવા જતો કે છોડ કેટલો મોટો થયો છે. એક દિવસ તેણે જોયું કે બે નાની કળીઓ બહાર ઝાંકી રહી છે. મિત્રો, અહીંયા ઝાંકી રહી છે એટલે દેખાઈ રહી છે. તે કળીઓને સુંદર પીળો ગુલાબ બનતા જોઈ રહ્યો. એ કળીઓ હતી એમાંથી સુંદર મજાનો પીળો ગુલાબ બની રહ્યો હતો. તે પ્રસન્ન અને રોમાંચિત હતો. તેણે પોતાની માની મદદથી ફૂલો તોડ્યા. પહેલા બે ગુલાબ પોતાની મા અને બહેન, એટલે કે એની માતા અને એની બહેન, આ બંનેને એક એક ગુલાબ એણે ભેટ આપ્યા. અને અજીતે એવો નિર્ણય લીધો કે તે પોતાના બગીચામાં બીજા છોડ પણ વાવશે. આ રીતે એણે પ્રકૃતિ માટેનો પ્રેમ એના કાકીએ આપેલી ભેટથી એને મળ્યો. આપણને પ્રશ્ન આપ્યા છે, કે જન્મદિવસ પર અજીતની સૌથી સરસ ભેટ કઈ હતી? તો મિત્રો, આપણને અહીંયા ચાર ઓપ્શન એના આપેલા છે. રેસ કાર, તો કાર તો નહોતી આપી. ખમીસ એટલે કોઈ પણ પ્રકારનું કપડું એના કાકીએ નહોતું આપ્યું. શું આપ્યું હતું? તો મિત્રો, ગુલાબનો છોડ, ચોપડી આપી ન હતી. પછીનો પ્રશ્ન, જ્યારે અજીત ઉઠતો તે શું કરતો? ઉઠીને ભણવાનું શરૂ કરી દેતો, છોડ તરફ દોડતો, નહાતો કે શાળાએ જતો? તો કે છોડ તરફ દોડતો. રોજે સવારમાં એ જોતો કે છોડ કેટલો મોટો થાય છે. એના પછી પ્રશ્ન આપ્યો છે, પહેલા ગુલાબમાં કેટલી કળીઓ આવી? તો આપણને ફકરામાંથી એનો જવાબ મળે છે કે બે નાની કળીઓ બહાર ઝાંકી રહી છે, એટલે આપણને ખબર પડી કે કેટલી આવી? બે. અજીતે પહેલા બે ગુલાબ કોને ભેટ કર્યા? પહેલા બે ગુલાબના છોડ, ગુલાબના ફૂલ આવ્યા, તો અહીંયા જ ફકરામાંથી આપણે ગોતવાનું હોય અને ફકરામાં આપણને ખબર પડી ગઈ માં અને બહેનને, એટલે આપણો જવાબ આવશે સી, માં અને બહેનને એક એક ગુલાબ એણે આપ્યો. છેલ્લો પ્રશ્ન છે, રોમાંચિત શબ્દનો અર્થ. રોમાંચિત થવું એટલે ઉત્તેજિત થવું. રોમાંચિત થવું એટલે ઉત્તેજિત થવું, ઉદાસ નથી, ભયભીત નથી અને આશ્ચર્યચકિત નથી, પરંતુ શું થવું? ઉત્તેજિત થવું. રોમાંચિત થવું એટલે ઉત્તેજિત થવું. આ રીતે આપણી પાસે હજુ એક બે ફકરા આપણે જોવાના છે. તો બીજો ફકરો આપણે રિવિઝનમાં જોવો છે. પહેલા ફકરાના જવાબો મિત્રો વ્યવસ્થિત જોઈ લેજો. તમને એવું લાગે તો આપણે ટીક કરવા હોય તો જવાબો ટીક કરી લેવા, અને પછી એના પછીનો જે પેરેગ્રાફ છે તે આપણી પાસે કંઈક આવો છે.
બે મિનિટ પછી ફોન કરું તમને.
ત્રીજો પેરેગ્રાફ આપણે જોઈએ. યુવાન રાજકુમાર સિદ્ધાર્થ વનમાં ગયા. અચાનક એમના પગ પાસે જમીન પર એક સુંદર હંસ આવી ગયો. સિદ્ધાર્થે હંસને ઉંચકી લીધો. જોયું તો તેના પડખામાં, એટલે કે એના સાઈડમાં તીર ભોંકાયેલું હતું. કોઈએ એને તીર મારેલું હતું. હંસ લાચાર હતો, હલી પણ શકતો ન હતો. એને વાગ્યું હતું એટલા માટે એ હલી શકે તેમ પણ ન હતો. સિદ્ધાર્થે તીર ખેંચી કાઢ્યું. જેવું તીર ખેંચ્યું તરત જ ઘણું બધું લોહી બહાર ઘસી આવ્યું, એટલે કે લોહી બહાર નીકળી આવ્યું.
તે તેને રાજમહેલમાં લઈ ગયા. સિદ્ધાર્થ છે એને રાજમહેલમાં લઈ ગયા. થોડા દિવસો સુધી ખૂબ જ કાળજીથી તેની સારવાર કરી અને પ્રેમથી એમને ખવડાવ્યું. જ્યારે હંસ સારો થઈ ગયો ત્યારે તેમણે તેને વનમાં પાછો જવા દીધો. નાનકડો અમથો પેરેગ્રાફ છે અને પેરેગ્રાફની અંદરથી જ આપણને પાંચ પ્રશ્નના જવાબ મળે છે. તો પહેલો પ્રશ્ન છે, સિદ્ધાર્થે હંસને ઊંચકી લીધો. ક્યાંથી? રાજમહેલમાં, વનમાં, સરોવરમાં કે રસ્તા પરથી? તો ક્યાં આવશે? વનમાં. પછીનો પ્રશ્ન છે, હંસ સિદ્ધાર્થના પગ પાસેથી જમીન પર આવી પડ્યો કારણ કે તે નબળો હતો, સુંદર હતો, ઘવાયો હતો કે ભૂખ્યો હતો? તો મતલબ અહીંયા છે ઘવાયો હતો. ઘવાયો હતો એટલે કે એને ઈજા થયેલી હતી. અહીંયા આપણને બીજો શબ્દ પણ પૂછી શકે, ઘવાયો હતો તો ઈજા થયેલી હતી અથવા ઈજાગ્રસ્ત હતો. સિદ્ધાર્થે હંસને ઉંચકી લીધો કારણ કે હંસને ઉંચકી લીધો, હંસ સુંદર હતો એટલા માટે નહીં, તેઓ દયાળુ હતા, એને હંસ ઉપર દયા આવી એટલા માટે એમણે હંસને ઉંચકી લીધો. સિદ્ધાર્થે પક્ષીને વનમાં પાછું જવા દીધું, ઘરે કેમ ન રાખ્યું? તો અહીંયા આપણને ચાર ઓપ્શન આપ્યા છે, સમજજો. માંદા પક્ષીની સારવાર કરીને થાકી ગયા હતા, એવું કંઈ ન હતું, પણ એ એવું ઈચ્છતા હતા કે પક્ષી વનમાં મુક્તપણે આનંદથી રહે તેમ ઈચ્છતા હતા. પછીના બે ઓપ્શન છે કે એમને હંસ ગમતો ન હતો, એ કંઈ એનો જવાબ ન આવે. નહોતો ગમતો તો એને લીધો તો હોય નહીં. મહેલમાં પક્ષીઓ રાખવાની મનાઈ હતી. હવે એ પોતે રાજકુમાર હતા તો એને કોઈ પક્ષી રાખવાની મનાઈ આવે નહીં, એટલે એ પણ જવાબમાં આવતું નથી. આ વાર્તા આપણને શું શીખવે છે? કે આપણે પક્ષીઓની સારવાર કરવી જોઈએ, બધા જીવો પ્રત્યે આપણે દયા રાખવી જોઈએ, પક્ષીઓને ખવડાવવું જોઈએ કે તીર ન વાપરવું જોઈએ. તો આ પેરેગ્રાફમાં આપણને ખબર પડી કે સિદ્ધાર્થને જેવી રીતે હંસ પર દયા આવી એવી રીતે આપણે બધા જ જીવો પ્રત્યે શું રાખવું જોઈએ? દયા રાખવી જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આ રીતે ગુજરાતીની અંદર અલગ અલગ ફકરાઓ સાથે આપણે રિવિઝન કરતા રહીશું. આપણી ચેનલની અંદર બન્યા રહેજો. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.